મેડમ, જે જે ચૂંટણી પરિણામ આવી રહ્યા છે, પાછા તરફી રુઝાન આવી રહ્યા છે અને છોટાઉદેપુર લોકસભા બેઠક પણ જીત તરફ ધપી રહ્યા છે, કેવો કયા પ્રકારનો માહોલ છે, શું કહેવા માંગો?
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઇ રાઠવા આજે જંગી લીડથી જીતી રહ્યા છે. આ જીત અમારા છોટાઉદેપુર લોકસભાના કાર્યકર્તાઓની જીત છે અને જે માન્ય મોદી સાહેબના દસ વર્ષના શાસન દરમિયાન એમણે જે કલ્યાણકારી યોજનાઓને જે વિકાસના કામો કર્યા છે, એમણે ખૂબ સારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડી છે અને આ વખતે ત્રીજી વાર માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. ત્યારે આજે છોટાઉદેપુર લોકસભાની તમામ જનતાને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને જશુભાઇ રાઠવાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે છોટાઉદેપુરનું આ કમળ માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં દિલ્હી કામ કરશે અને મોદી સાહેબને પણ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.